જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે મારે વાત કરવી છે કે ખાનદાની કેને કહેવાય, દાતારી કેને કહેવાય. ખાનદાની કેને કહેવાય, દાતારી કેને કહેવાય. નાનું એવું ગામ, એક ભાઈ ગુજરી ગયા. ભાઈ ગુજરી ગયા એટલે એમ કહેવાય કે બધા માણસો સગા વાલા બધા આપણી ભાષામાં ખરખરો કહી કે લોકાઈ કહી, બધા લોકાઈ આવે. અને 100 વર્ષ પહેલાં એવી પ્રથા હતી કે લોકાઈ આવે એટલે જેની ઘરે મરણ થઈ ગયું હોય ત્યાં રસોઈ બનાવવાની ન હોય. આજુબાજુવાળા, બાજુ પાડોશી, ભાઈઓ, સંબંધી, સગા એ બધાય જે લોકાઈએ માણસો આવે એને જમવા લઈ જાય. તેથી વાહનની સગવડ નહોતી, આવે એટલે ફરજિયાત જમવાનું થાય. એમ કરતાં કરતાં એમ કહેવાય કે એક દિવસ એક ગામની અંદર એ ખરખરામાં માણસો આવેલા એટલે બધા મોટા મોટા માણસો 11 વાગ્યા એટલે મંડ્યા ઉઠાડવા, હાલો ભાઈ અમારા ઘર જમવા, હાલો ભાઈ ઓલા ભાઈ મહેમાન અમારી ઘરે આવે, ઓલા મહેમાન અમારી ઘરે આવે. પણ એક માણહુરભાઈ કરીને બેઠા હતા, બહુ દાતારી પુરુષ હતો, જેના દિલમાં એમ કહેવાય કે દાતારીની ફેર છૂટતી હતી, પણ ઘરમાં એમ કહેવાય કે મીઠાની ચપટી સિવાય એના ઘરમાં કંઈ હતું નહીં. બધા સગા સંબંધી ઉઠાડે, પણ માણહુરભાઈને એક ચિંતા હતી કે હું મહેમાનને લઈ જાઉં પણ શું ખવડાવું, કેવી રીતે મહેમાનને મારી ઘરે લઈ જાઉં, શું ખવડાવું, આવી માણહુરભાઈને ચિંતા હતી. પણ છતાં એમ કહેવાય કે લોકલાજ કરવા માટે બે મહેમાન બેઠા હતા, એને એમ કીધું કે તમે મારી ઘરે હાલો. હવે ઘરે ગયા હતા. માણહુરભાઈની પત્ની વિચાર કરવા માંડી કે મારા ઘરમાં કાંઈ છે નહીં અને આ મારા ઘરવાળા બે મહેમાનને લઈ આવીને બેસાડી દીધા, હું શું બનાવું, શું રાંધીશ? અને તે દી એમ કહેવાય કે માણહુરભાઈએ કીધું કે એ બે મહેમાન આવ્યા, જરાક થાળી પીરસજો, રસોઈ બનાવજો એમ ન કીધું, થાળી પીરસજો. માણહુરભાઈના ધર્મપત્ની એક ઈશારાની અંદર સમજી ગયા. એક ઈશારાની, પતિનો ઈશારો ને પત્ની સમજી જાય એને એમ કહેવાય કે આદર્શ જીવન. એક ઈશારામાં સમજી ગયા કે અમારા ઘરવાળા શું કહેવા માગે છે. માણહુરભાઈના પત્નીએ થાળી પીરસીને થાળીની અંદર એમ કહેવાય કે એક એક ચપટી મીઠું મેલું. મહેમાન સમજી ગયા કે ભાઈ દાતારી તો આની પાસે જ છે. અને જે ડાયરામાંથી ઉઠાડ્યા હતા ત્યાં બધા બેઠા હતા એ વિચારવા લાગ્યા કે માણહુરભાઈના ઘરમાં ખાવા માટે અનાજનો દાણો નથી અને આ મહેમાનને લઈને શું ખવડાવશે? એટલે અમુક એમ કે ભાઈ ખવડાવવાની તેવડ હોય તો જ લઈ જાય, અમુક એવું બોલે. પણ આ જ એમ કહેવાય કે માણહુરભાઈના પત્ની એક એક મીઠાની ચપટી મૂકી છે, મહેમાન સમજી ગયા, પાણીનો લોટો મૂક્યો છે, આંગળીએથી મીઠું ચાટતા જાય અને ભાઈ વાતું કરતા જાય. મહેમાનને એમ હતું કે આ મારી મોઢા ઘર 32 ભોજન છે. એનું કારણ હતું કે માણહુરભાઈનો ભાવ જોવાનો હતો.
આપણે તો ઘરે જઈને જમશું, પણ માણહુરભાઈની પરિસ્થિતિ તો જુઓ, આને હું કેમ આપું? કારણ કે દાતારી વાળું દિલ હતું, જો પૈસા આપું, મહેમાન બહુ ધનવાન હતો, કે આ માણહુરભાઈની ગરીબાઈ હું કેમ ભાગું? 5000 રૂપિયા આપું તો એને 5 દિવસ હાલે, 10 દિવસ હાલશે, અને કદાચ 50,000 રૂપિયા આપું તો એને 5 મહિના હાલશે, પણ માણહુરભાઈ મારી પાસેથી લેહે નહીં. એને ખબર હતી એની દાતારીની. હવે હું શું કરું? ઈ ભાઈ સંપત્તિવાન હતા, એને વિચાર કર્યો કે મારી દીકરી માણહુરભાઈની ઘરે દઉં. બેએ મનોમન વિચાર કરી લીધો, બે મહેમાને વિચાર કરી લીધો કે આપણી દીકરી અહીંયા દઈ. એટલે માણહુરભાઈને બોલાવીને વાત કરી, ભાઈ, તમારે દીકરા દીકરી કેટલા? એ કે ભાઈ, મારે એક જ ભગવાનનો દીધેલ દીકરો છે. કે પરણી ગયો? એ કે ના ના, અમારા આવા ગરીબ ઘરમાં કોણ દીકરી દે? દીકરાને પરણવાની આશા લઈને અમે બેઠા પણ નથી, કોણ અહીંયા દીકરી આપે? અને તૈયા મહેમાને કીધું, થાળી બાજુમાં મૂકી, હાથ ધોયા, પાણી પીધું અને પછી મહેમાને કીધું, માણહુરભાઈ, દીકરી દેહે નહીં એવી ચિંતા તમે કરતા નહીં, જાઓ, મારી દીકરી આજ તમારા દીકરાને દીધી. માણહુરભાઈને વિચાર થયો કે આવા બધા શ્રીમંત માણાની દીકરી હું રાખીશ કેમ? કે મારી આવી પરિસ્થિતિમાં જીવું છું અને આવા શ્રીમંત માણસની દીકરી હું રાખું કે? માણહુરભાઈ વિચાર કરે કે ના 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 બાપા, તમારી દીકરી અમારી ઘરે આવે પણ શું ખાય? અમે બે માણા પણ અમારું પેટ પૂરતું નથી કરી શકતા, તો તમારી દીકરી કેવી રીતે અહીં નભે? અને ત્યાં મહેમાને મનોમન વિચાર કર્યો કે દીકરી આવશે તો ભેગો કરિયાવરે પણ લાવશે, મારી દીકરીને હું ભૂખ્યા નહીં મરવા દઉં. અને એ મહેમાને દીકરી દઈને ગયા ભાઈ, રૂપિયો નારિયેલ દઈને ગયા દીકરાને, વગર જોઈએ બંધબાજી રમી ગયા. દીકરી તો આવી પણ ભેગો એટલો કરિયાવર આવ્યો, એટલો કરિયાવર આવ્યો, એટલો કરિયાવર આવ્યો કે આખો પરિવાર આખી જિંદગી ખાય તોય ખૂટે નહીં ભાઈ. અને આ માણહુરભાઈએ દીકરી દીધી. ના મહેમાન, મારો કહેવાનો શું રી કે ભલે તમારી પાસે એક રોટલો હોય તો ચોથો ભાગ કરીને પણ આપજો, કોઈ તમારી ઘરે દીકરી દઈને જાય ભાઈ, દાતારી તો આવી છે. પણ અટાણે તો ભાઈ કોઠિયું ને કોઠિયું ભરી હોય તો કે અમારા ઘરમાં કાંઈ છે નહીં. કોકના કોકને ભાઈ આવી રીતના જમાડજો, તમારી દાતારી તો ભાઈ ઓળખી જાય અને કોઈના કોઈ તમારી ઘરે દીકરી દઈને જાય. અને આવા જગતમાં દાતા પડ્યા છે. હે, ગુરુ ગોરખ બોલી ગયા, હે, કે શું બોલ્યા ગોરખ? કે મસ્તી મેરે ના મેરે ભાઈ, માગીને ખાના હોજી, ટુકડા મેં ટુકડો કર ડાલા મેરે લાલ, લાલ મેરા દિલમાં સંતો જાગી રે વૈરાગી રામા, જોયું મેં તો જાગી હોજી. આવી દાતારી કરજો, ભલે ઘરમાં હોય ન હોય, પણ કોઈ આવતલ માણાને એવું ઓછું લગાડવા દેતા નહીં. અને કોઈક દિવસ એ મહેમાનના સ્વરૂપમાં ભગવાન પણ આપણી ઘરે આવીને જમી જાય. બસ આટલું જ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.